અનિતા, હું માર્કેટે જાઉં છું, તારે કાંઈ લેવું હોય, મગાવવાનું હોય તો કે માર્કેટે થોડુંક ફરસાણ બરસાણ લઈ આવું અને અગરબત્તી થઈ રહી છે તે કરિયાણાની દુકાનેથી અગરબત્તી લેતી આવું.
એ મમ્મી, તમે માર્કેટ જતા હોય તો બટેટા લેતા આવજો ને, પતી ગયા છો.
એટલે હમણાં પણ અનિતા 5 કિલો બટેટા લેવી, એટલી વારમાં બટેટા થઈ ગયા. તું તો બટેટા બહુ વાપરે બાપા, બહુ અતિશય બટેટા. હજી 5 દી થયા 5 કિલો બટેટા લઈ આવી, લે તો બટેટા થઈ ગયા.
મમ્મી, જો ચિપ્સ બનાવી હતી, પછી આપણે બટેટાનું શાક બનાવતા હોય છોકરાઓને, આપણે હમણાં બટેટાવડા કર્યા હતા, પછી આપણે દહીંવડા કર્યા હતા. બટેટા આપણે મલક બટેટું જોઈ, તમને તો ખબર છે. સૂકી ભાજી કઈ રીતે રહ્યા હતા તઈ તો કેવડું બટેટું જોઈ, તો બટેટા હું ને એમાં ને એમાં ઠેલીમાં ઠેલીમાં ઉગે રાખે, કેવડું બટેટું જોઈ છે આપણે.
હા, બટેટા લેતી આવે. હાલ હવે બટેટા થઈ ગયા એ તો થઈ ગયા, હવે બીજું કઈ મગાવવાનું છે?
મમ્મી, તો ખાંડે લેતા આવજો ને, ખાંડે પતી ગઈ છે હો, તમે જાતા હોય તો.
કિલો ખાંડ લીધી હતી એટલા દીમાં તો હજી આ 4 દી થયા હતા ખાંડ થઈ ગઈ. તારે તો બહુ ખાંડનો ઉપયોગ કરશો, એટલી બધી ખાંડ કેમાં નાખશો તું? આપણે સાતો હવે સવારે એક જ કરીએ છીએ, એક રોંઢે તો ન્યા એક રકબીમાં હાવું અને બેને સા થઈ જાય છે, તો સા તો એટલો કરતા નથી, તો ખાંડ ક્યાં ગઈ એટલી બધી? ખાંડનો બહુ બગાડ થાય બાપા.
મમ્મીએ તો એમાંય ચાલુ કરી દીધું. જો ખાંડમાં તમને ખબર છે હમણાં નકરું વરિયાળીનું શરબત થાય છે, પછી આપણે રહેતા હોય તો ઓલો માંડવીના ભૂકામાં કરીને નાખતા હોય, અને આપણે શીરો કર્યો તો ખાંડ ન જોઈએ આપણે, ખાંડ તો જોઈને, બટેટા જોઈ, ખાંડ જોઈ, આપણે હું ન જોઈ, એટલે ખાંડે લેતા આવજો. 5 કિલો આજ વખતે લેજો, 1-1 કિલો ને 2-2 કિલો કાંઈ આપણે મેળ ન આવે. આજ ખેલે 5 કિલો ને 10 કિલો મારે તો મગવી લેવી છે. આપણો હાથ છૂટો છે, તમને તો ખબર છે. હા જો મમ્મી, ઘી પતી ગયું છે, 1 કિલો ઘી લેતા આવજો, કેમ કે ઘીનો હમણાં આપણે વધારે ઉપયોગ થયો છે એટલે ઘી પતી ગયું. કાલ સવારમાં પછી યાદ આવે, અત્યારે સારું થયું સંભાળ્યું હતી. ઘી હાવ નથી ઘરમાં. હવે તમે આ જાઓ ને તો ઘી 1 કિલો લેતા જ આવજો ને.
એટલે એક હજી તો 15 દી થયા હતા કિલો ઘી તે તો પતાડી દીધું. ઘીમાં તો એટલું બધું કાંઈ કર્યું નથી, ખાલી રોટલી જ સોપડી છે, રોટલા તો આપણે સોપડતા નથી, તો એટલું બધું ઘી કેમ પતી ગયું? કિલો ઘી 15 દીમાં કિલો ઘી થઈ ગયું લે. હવે કેમ મારે પૂરું કરવું?
ઘી હું તરસ લાગી ને મમ્મી, એટલે ઘી હું પી ગઈ. લ્યો, ઘી ક્યાં નાખ્યું, ઓલું ક્યાં નાખ્યું, ઓલું ક્યાં નાખ્યું, કે તરસ લાગી હતી, ઘી તો હું પી ગઈ.
હાલી હવે કિલો ઘી લેતી આવે, બહુ કર્યા ને. જો મગ આવ્યા હતા તે મગ આમાં કરી નાખું, પછી પેલા સારી નાખું છું, પેલા સારે અને પછી હેઠાઓ કરે, પછી
એકદમ સરસ મગ છે હો મમ્મી,
એકદમ લીલમણી મગ છે. અને પછી હેઠાઓ કરીને અને પછી કોકો કાકરી હોય કે કઈ કૂસો બૂસો હોય તો વીણી લે, પછી સિંહા ભરી લે હું.
સીસા ભરી લે એટલે હું મગ આપણા એવા ને એવા રહીએ, પેક રહીએ ને એરટાઈટ.
હા હા, એટલે એવા ને એવા રહીએ, નકર તો આ હા મટકા પડી જાય,
મગમાં તો તરત મટકા પડી જાય. અને આપણે ઓલા પારા મૂકી દેવું, ઓલા આવે ને ઝીણી ઓલી ગોળી,
પારા નો થાય ને. હા, આવે જલ્દીના.
હા, ને આપણે ઓલી વખતે ખબર મમ્મી લવિંગ ભેળવાતા કાંઈ નહોતું થયું.
એટલે આમાં લવિંગ જ મારે નાખવા છે. લવિંગ નાખો ને તમારે એક મટકું ન પડે.
મગ આપણે છે ને એવા ને એવા રાખવું હોય ને તો આમાં લવિંગ આપણે છે ને ભેળવી દેવાનું
હા, લવિંગનો ઉપયોગ કરી દેવાનો. લવિંગ ફેરવી દો ને એટલે એવા ને એવા રહીએ.
કોઈ પણ કઠોળમાં કા
મગમાં અને અડદમાં એમાં હાલે, પછી બીજામાં તો સુગંધ બેસી જાય તો ન હાલે.
ચોરી છે મગમાં નળદમાં હાલ
હા, તલમાં તો ન હાલે, કારણ કે તલમાં તો મુખવાસમાં સુગંધ બેસી જાય.
એમાં સુગંધ ભી જાય. હાલો મમ્મી કે હું મગ હમા કરી નાખું અને આપણે હવે બીજા કામકાજે વર્ગી જઈએ. અને જો આ ત્રણેય જણા કૂતરાને બિસ્કિટ નાખે છે. જો આપણે હવે રસોઈ કરવાની શરૂઆત કરી દીધી છે. તુરિયાનું શાક બનાવવું છે અને રોટલો બનાવવો છે, ત્યાર પછી રસ અને રોટલી એટલું બનાવવાનું છે. મમ્મી રહ્યા છે એટલે મમ્મીને કંઈ ખાવું નથી, પ્રકૃતિને કંઈ ખાવું નથી, ગરમીનું કંઈ ભાવતું નથી. એટલે વિશ્વ આવ્યો છે કે વિશ્વ કે મારે કંઈ ખાવું નથી, ગરમીનું કંઈ ભાવતું નથી, એટલે એ ત્રણ લોકોનું તો અમારે બનાવવાનું નથી. મારું, પપ્પાનું, નરેશનું છે.
છોકરા ખાઈ લે હોય એક બે બે રોટલી ખવડાવી હોય.
હા, એટલે રસ રોટલી તો ખવડાવવી પડે ને, આખી રાત કેમ જાય? એટલે એને રસ ને રોટલી કરીશ જ. મારું ઈ અને પપ્પાનું શાક ને રોટલો. મમ્મી તો રહ્યા છે એટલે મમ્મી એકટાણું બપોરે કરી લીધું છે, એટલે મમ્મીને અત્યારે કાંઈ ખાવું નથી. એ કે કેળા ખાઈ લે હું તો, મારે કાંઈ નથી ખાવું. એટલે મમ્મીની રસોઈ આજ નથી કરવાની. અમારે બધાની રસોઈ જો કરવાની શરૂઆત કરી દીધી છે. તો મારા વિડીયામાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો આગળ આગળ જોઈએ. તો જો આપણે છે ને રસ કાઢી લીધો છે, તુરિયાનું શાક વઘારી લીધું છે. હવે આપણે બાંધીએ છીએ લોટ રોટલીનો. રોટલા બની ગયા છે. રોટલીનો લોટ બાંધીને જરાક વાર રહી દે ને એટલે પૂર્ણ પાઈ જાય, સરસથી થઈ જાય. બે પડવાળી રોટલી કરવી હોય ને એટલે થોડીક વાર ખમવું પડે, કેમ કે નકર પડ છે ને છૂટા ના થાય એટલા માટે. તો આ ગરમીમાં રસોડામાં રોટલી એક કરીને બહુ મુસીબતવાળું છે, કેમ કે આપણે રાતે એસીમાં રહેતા હોય ને એટલે દિવસના ગરમી થોડીક સહન ઓછી થાય. પણ હવે વરસાદ આવી જાય તો ઝડપથી સારું છે. ને તમને બધા મારા વિડીયા જોવો છો કેવા લાગે છે એ કોઈ કોમેન્ટમાં મને કહેતા નથી, તો મને જરૂરથી કહેજો બધાય કે મારા વિડીયા તમને જોઈને કેવા લાગે છે તે. તો જો આ રોટલી તો આપણે છે ને થોડીક જ છે એટલે વાંધો નથી. બપોરે તો મેં શું કર્યું હતું ખબર, બહાર રોટલી બનાવી હતી. ગેસનો અમારે સિંગલનો ચૂલો છે ને ત્યાં રસોડામાં મમ્મી કે નથી બનાવી, રેવાય નહીં ને. પછી રોટલી છે ને ઘડીકમાં કંટાળો આવે, ખૂટે નહીં એવું થાય. ગરમી જેમ થાય ને એમ રોટલી ખૂટે નહીં. એના કરતાં છે ને મમ્મી કે ગેસ બહાર લઈ લે અને બહાર બનાવી. આ તો ગેસ લાઈન છે એટલે મોટો ચૂલો તો ન બહાર નીકળે, એટલે અમારે સિંગલનો ચૂલો છે ને એક ગેસનો બાટલો છે, એ બે લઈ અને બહાર રોટલી બનાવી હતી. અત્યારે જો આપણે લોટ બાંધી લઈને પછી અત્યારે રોટલી અહીંયા જ બનાવી છે, કેમ કે અત્યારે ઝાઝી નથી, થોડીક જ છે એટલે.
તો ચાલો આપણે જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે આપણે કામકાજ બધું પતી ગયું છે, તો હવે આપણે સૂઈ જવાની તૈયારી કરવાની છે. તો આજે આપણે બનાવ્યું હતું રસ ને રોટલી તમને બતાવ્યું અને તુરિયાનું શાક, બાજરાના રોટલા એ બધું આપણે બતાવ્યું હતું. તો મારા વિડીયામાં તમે છેક સુધી જોયો તે માટે તમને બધાને thank you. તો આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયામાં કંઈક નવી વસ્તુ સાથે. તો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.